હું એવા છોકરાઓ જે મિડલ ક્લાસ, જેને મધ્યમ વર્ગના છે, જેને કમાવું છે, આ કામ કરવું છે, એના માટે હું આ તક આપું છું.
તમે જે વિચારી રહ્યા છો કે યુવાનો, સિનિયર સિટીઝન, વડીલો અને શિક્ષિત ગૃહિણીઓ, એને તમારા આ મિશનમાં કેવી રીતે જોડવા માગો છો તમે?
કોઈ ડિગ્રીની રિક્વાયરમેન્ટ નથી, કોઈ એજ્યુકેશનની રિક્વાયરમેન્ટ નથી, અને મેં કીધું એ પ્રમાણે વધારે પૈસા કે આમાં કંઈ એવી જરૂર નથી. સાદા હું ખરેખર ગોતું છું મિડલ ક્લાસના છોકરાઓને. એટલે અમારી નેશનલ ડિસ્ટ્રીબ્યુશન કંપની છે. હવે અમે સબ ડિસ્ટ્રીબ્યુશન ગોતીએ છીએ, તો કે કોસ્મેટિકની અંદર સલોનમાં આપતા હોય, બ્યુટી શોપમાં આપતા હોય, કે ડર્મેટોલોજીસ્ટ કે કોઈ કોસ્મેટિક ડૉક્ટરને સપ્લાય કરતા હોય, એના ડિસ્ટ્રીબ્યુટર્સ ગોતીએ છીએ.
Navi Savarમાં હું Ramesh Tanna એક સુંદર સવારમાં અમેરિકાથી આવેલા એક સુંદર મહેમાનની સાક્ષીએ તમારું સ્વાગત કરું છું. મિત્રો, અત્યાર સુધી હું હજારો એનઆરઆઈને મળ્યો છું, કારણ કે હું પચીસ વર્ષથી દરિયાપારના ગુજરાતીઓ માટે કામ પણ કરી રહ્યો છું. પણ આજે જે મહેમાન સાથે હું તમારો પરિચય કરાવવાનો છું એ મહેમાન સાવ જુદા છે. એમનું નામ છે ડૉક્ટર પરિમલ કણસાગરા. ડૉક્ટર પરિમલ કણસાગરા વર્ષોથી ઓગણીસો ને ત્યાસીથી અમેરિકામાં રહે છે, ડેન્ટિસ્ટ, સ્પેશિયાલિસ્ટ, અને એક જમાનામાં તો એમના પચાસ સાહીઠ ત્યાં અમેરિકામાં ક્લિનિક હતા અને બહુ જ મોટી સંખ્યામાં લોકોને તેમણે રોજગારી આપવામાં પણ, પોતાનો ધંધો શરૂ કરવામાં અને ધંધો સેટ કરવામાં પણ મદદ કરેલી છે. માનવતાવાદી છે. અત્યારે ભારતમાં એક મિશન લઈને આવ્યા છે. એ મિશનની વાત તમે સાંભળશો ને તો બહુ રાજી થશો. અમેરિકામાં એક યંત્ર શોધાયું છે, એની વાત પણ આપણે એમની સાથે કરીશું. તો એ યંત્રને આખા ભારતમાં પહોંચાડવાની જવાબદારી એમની કંપનીએ લીધી છે, પરિમલભાઈએ લીધી છે. એટલે હવે પરિમલભાઈ ભારતમાં, ગુજરાતમાં એટલે કે અમદાવાદમાં રહેવાના છે. અને તમને બધાને આનંદ થાય એવા સમાચાર આપું કે અહીંયા તેઓ અલગ અલગ રીતે સમાજને, રાષ્ટ્રને ફાયદો થાય એવું કરવાના છે અને કરી રહ્યા છે. એમણે કામ શરૂ પણ કરી દીધું. યુવાનો, જે લોકોને રોજગારી જોઈએ છે, જેમને પૈસા કમાવા છે, એવા યુવાનો માટે એક તક લઈને આવ્યા છે. સિનિયર સિટીઝન, જેમની પાસે અનુભવ છે, કનેક્શન છે, એવા સિનિયર સિટીઝન અને શિક્ષિત ગૃહિણીઓ, આ બધા લોકોને એકદમ સન્માનપૂર્વક રોજગારી મળે અને પોતપોતાની અનુકૂળતા પ્રમાણે કામ કરી શકે એવું એક અદ્ભુત મિશન લઈને આવ્યા છે. એવા પરિમલભાઈ સાથે આપણે આજે ઘણી બધી વાતો કરવી છે.
પહેલું તો હું તમને ધન્યવાદ આપું છું જે કામ તમે કરો છો. મેં તમારી બધી બુક્સ જોઈ, આખે આખી હજી વાંચી નથી, લાસ્ટ ટાઈમ તમે આપેલી હતી, પણ એમાં જે પોઝિટિવ એટીટ્યૂડ ઉપર પોઝિટિવ જે માણસોના છે એ બધા લઈને સમાજ સામે લાવો છો, એ અત્યાર સુધી મેં કોઈને વ્યક્તિગત લાવતા જોયા નથી. સ્વામીના લેક્ચર હોય, સ્વામીજીના લેક્ચર આર્થિક હોય, ધાર્મિક હોય, બધી વાર્તામાં આજે એટીટ્યૂડની પોઝિટિવિટી જે માણસોની છે એની સારી સ્ટોરી લઈ આવો છો, એ મને બહુ ગમ્યું. નથી કહેતા અડધો ગ્લાસ ભરેલો છે કે ખાલી છે, એ તમે જે ભરેલો છે એ બતાવો છો. That is બહુ જ બહુ જ યુઝફુલ વસ્તુ છે આ સમાજ માટે અને વ્યક્તિગત દરેક વ્યક્તિ માટે. હું બહુ પ્રભાવિત થયો એનાથી.
પરિમલભાઈ, એ પ્રભુની કૃપા છે અને મારા માતા પિતાના આશીર્વાદ છે કે અત્યાર સુધી લગભગ એક હજાર પોઝિટિવ સ્ટોરી સમાજના ખૂણે ખૂણે ભરીને હું લખી શક્યો છું અને સમાજ ઉપર એની અસર પણ પડી છે. તમે પોતે પણ મારા માટે એક પોઝિટિવ સ્ટોરી છો.
Thank you.
તમારી જે બધી વાતો સાંભળી તો જેમ કોઈ નૃત્યકાર હોય એને નૃત્ય કરવા માટે એના પગ થનગને, એમ મારા હાથ થનગની રહ્યા છે કે હું ક્યારે પરિમલભાઈ વિશે લખું. એટલી સુંદર વાતો તમારા જીવનની છે. હવે મારે એ જાણવું છે કે તમે ભારતમાં અત્યારે આવ્યા છો અને એકાદ વર્ષ રોકાવાના પણ છો, તો એનું પ્રયોજન શું છે એ નવી સવારના પ્રેક્ષકોને જણાવો.
હું ઓગણીસો ત્યાસીથી અમેરિકા ગયો છું. હું ઓરલ સર્જન છું. અહીંયા ઇન્ડિયામાં સિવિલ હોસ્પિટલ જે છે અમદાવાદની, એમાં એજ્યુકેશન મેં લીધું છે. મારા ટીચર હતા ડૉક્ટર એસ કે દિવાન, અત્યારના બહુ પ્રખ્યાત ઓરલ સર્જન છે અમદાવાદના, ઘણા લોકો ઓળખતા હશે. એની પાસેથી જ્ઞાન લઈને હું અમેરિકા ગયો અને અહીંનું આપણું એજ્યુકેશન એટલું સારું છે, ક્લિનિકલ વર્ક પણ એટલું સારું છે કે મને ત્યાં બહુ સારી પ્રગતિ થઈ. આપણું અહીંનું જે સ્કિલ લઈને એજ્યુકેશન એ મારું ફાઉન્ડેશન હતું, રાઈટ, એ જ લઈને ગયો ડિગ્રીને, એ અમેરિકામાં ગયો અને સરસ રીતે બધાને કામ કર્યું. દવાખાના સરસ ચાલ્યા મારા, ઘણા બધા દવાખાના કર્યા, હોટલો અત્યારે છે આપણી પાસે, પ્રદીપભાઈને આખું ફેમિલી છે, તો ભગવાનના આશીર્વાદ છે, બધું સેટ છે. ગયા વર્ષે હું રિટાયર થયો. રિટાયર થયા પછી આ એક તક મારી પાસે આવી. એક કંપની છે અમેરિકાની જે પચાસ કન્ટ્રીમાં કામ કરે છે, ચાલીસ વર્ષથી છે, મોટી કંપની છે, વન પોઈન્ટ સેવન બિલિયનનું એનું રેવન્યુ છે, પબ્લિક ટ્રેડેડ એટલે કે લિસ્ટેડ કંપની છે. અને લકીલી એ company Salt Lake City Utah સ્ટેટમાં છે, જ્યાં અમારે બધું ફેમિલી રહે છે અને અમારી હોટલો છે, જેથી કરી એના સંપર્કમાં આવ્યો. હવે પચાસ કન્ટ્રીમાં તો છે, પણ ઇન્ડિયામાં એનો ધંધો નહોતો. અને એ જ ટાઈમે એમણે રજૂઆત કરી કે અમારે ઇન્ડિયામાં જવું છે અને હું રિટાયર થયો, મને તક મળી કે આ તક મારા માટે ઇન્ડિયા પાછા જવાની, રિટાયરમેન્ટની એક્ટિવિટી કરવાની મારા માટે સુવર્ણ તક છે. એટલે મેં એમને હા પાડી અને હું અહીંયા ઇન્ડિયામાં છું તમારી સામે.
આ જે પ્રોડક્ટ છે એની વાત આમ તો ડૉક્ટર પ્રદીપ કણસાગરા સાથે અમે કરી છે, પણ તમે ટૂંકમાં અમને એની માહિતી આપો કે આ જે એક પ્રોડક્ટ છે જે તમે ભારતમાં ખૂણે ખૂણે પહોંચાડવા માગો છો, એ પ્રોડક્ટ શું છે?
કંપની છે એનું નામ છે ન્યૂ એનયુ સ્કિન, એટલે કે ન્યુટ્રિશન અને કોસ્મેટિકની પ્રોડક્ટ, બે ટાઈપની પ્રોડક્ટ રાખે છે. કોસ્મેટિકની અંદર એની પાસે આપણે જે એની બધી ટ્યુબો આવે સ્કિન બ્રાઇટન કરવા કે સારી સરખી ચોખ્ખી અને સફેદ સ્કિન લાગે અને ક્વોલિટી પણ સારી થાય એની બધી પ્રોડક્ટ છે. એની સાથે એની પાસે ઇલેક્ટ્રોનિક ડિવાઇસીસ છે બધી સ્કિન કેરની, જે બીજી કંપની પાસે નથી. અને આ કંપનીએ છ હજાર કરોડ એના રિસર્ચમાં વાપરેલા છે આ બધી ટેકનોલોજી. એટલે ખાલી ટ્યુબને એવું નથી આપતા, નાની નાની ડિવાઇસીસ પણ આપે છે, હું આપને બતાવીશ પછી. એનું લ્યુમી સ્પા, પછી રેનુ સ્પા એવા બધા નામ છે, અને ગેલ્વેનિક સ્પા, એ ફેશિયલ્સની માવજત કરવા માટે. બીજી બાજુ હેલ્થને સારું કરવા માટે. આજે કોઈ પણ માણસને હેલ્ધી લાગવું હોય, રૂપાળા લાગવું હોય તો ત્રણ રીતે હોવું જોઈએ. માનસિક રીતે પહેલાં તો સ્ટેબલ હોવા જોઈએ, એનાથી પણ રૂપ નીકળે છે, બરાબર છે. બીજું શારીરિક એટલે ઇન્ટરનલ હેલ્થ હોવી જોઈએ, અને ત્રીજું બહારનું રૂપ હોવું જોઈએ કે સ્કિન ઉપર બરાબર મેકઅપ કર્યો હોય, કપડાં વ્યવસ્થિત પહેર્યા હોય. તો જે છેલ્લા બીજા બે છે, શારીરિક અને બહારનું રૂપ, એ બે વસ્તુ માટે આ કંપની કામ કરે છે અને આપે છે બધાને. એની બીજી પ્રોડક્ટ છે પ્રિઝમ. પ્રિઝમ એ ડાયગ્નોસ્ટિક ટૂલ છે. એન્ટીઓક્સિડન્ટ ટાઈપનું આપણું એક તત્વ હોય છે બોડીમાં, જે આપણી ઇમ્યુનિટી અથવા આપણે કેટલા હેલ્ધી છીએ એ બતાવે છે. તો આ જે પ્રિઝમ એ નાનું ડિવાઇસ છે, નાની ઇન્સ્ટ્રુમેન્ટ છે, એની ઉપર ફિંગર મૂકવાથી આ આમાં આપણા રેઝ જાય અને આપણું એન્ટીઓક્સિડન્ટ બતાવે અને આપણને કે આપણે કેટલા હેલ્ધી છીએ કે કેટલી વધારે જરૂર છે હેલ્ધી થવાની, અને એ ડૉક્ટરની ક્લિનિકમાં રહેશે.
હવે એનું કેવી રીતે આખું તંત્ર તમે ભારતમાં ગોઠવી રહ્યા છો, ગુજરાતમાં ગોઠવી રહ્યા છો, એ અમારે જાણવું છે.
હવે આ કંપની ન્યૂ સ્કિન છે, એ લોકો ડિસ્ટ્રીબ્યુશનશીપ આપવા માગે છે આખા ભારતમાં બધાય. એમાં આપણે અમારી કંપનીનું નામ છે ચક્રવિઝન, અને ચક્રવિઝન એ ગ્લોબલ ડિસ્ટ્રીબ્યુટર કંપની છે અમારી, અને એ કંપનીના નામે અમે અહીંયા ડિસ્ટ્રીબ્યુશન લઈએ છીએ.
એટલે તમારી કંપની પણ કોઈકને ડિસ્ટ્રીબ્યુટ કરવાના હક આપે છે
હાજી હા, એટલે અમારી નેશનલ ડિસ્ટ્રીબ્યુશન કંપની છે. હવે અમે સબ ડિસ્ટ્રીબ્યુશન ગોતીએ છીએ કે કોઈ, હા, આખા ભારતમાં કોઈ રિજિયનલ હોય, ખાલી ગુજરાતમાં કરતા હોય ડિસ્ટ્રીબ્યુટર, ખાલી અમદાવાદમાં ડિસ્ટ્રીબ્યુશન ડિસ્ટ્રીબ્યુશન કરતા હોય, કેમાં તો કે કોસ્મેટિકની અંદર, સલોનમાં આપતા હોય, બ્યુટી શોપમાં આપતા હોય, કે ડર્મેટોલોજીસ્ટ કે કોઈ કોસ્મેટિક ડૉક્ટરને સપ્લાય કરતા હોય, એના ડિસ્ટ્રીબ્યુટર્સ ગોતીએ છીએ જે અમને ત્યાં સુધી લઈ જઈએ.
આખા ભારતમાં.
હું તો પોતે વ્યક્તિગત તો બધા પાસે ના જઈ શકું, એટલે ડિસ્ટ્રીબ્યુટર થ્રુ અમે જઈએ છીએ. એવી જ રીતે ફાર્મામાં કે જે આપણને ડૉક્ટર સુધી લઈ જઈ શકે, કારણ કે આ ડૉક્ટરે બધું કરવાનું છે, પેશન્ટને કહેવાનું છે. અલ્ટિમેટલી ગોલ છે વ્યક્તિઓ સુધી પહોંચવાનો, પણ ડિસ્ટ્રીબ્યુટર પછી ડૉક્ટર્સ અને પછી પેશન્ટ, એના માટે થઈને અમે ડિસ્ટ્રીબ્યુટર્સ ગોતીએ છીએ.
અને તમે જે વિચારી રહ્યા છો કે યુવાનો, સિનિયર સિટીઝન, વડીલો અને શિક્ષિત ગૃહિણીઓ, એને તમારા આ મિશનમાં કેવી રીતે જોડવા માગો છો તમે?
હવે બે રીતે એ લોકો કરી શકે. ખાસ કરીને જુવાન જે યંગ લોકો છે, જે લોકો ડિગ્રી લઈને બહાર આવ્યા છે, અને એમની ઇન્કમ એટલી ઇનફ નથી કે સરખી નથી કે એક એના કુટુંબને સપોર્ટ કરી શકે. અને એ બહુ હાર્ડ વર્કિંગ છોકરાઓ છે અને સ્માર્ટ કેટલા બધા જુવાનો છે આપણા, અને એને વધારે પૈસા કમાવાની ઈચ્છા છે, બરાબર છે? તો એને સાઈડમાં કઈ રીતે ઇન્કમ થાય અમારા આનાથી, એટલે એણે શું કરવાનું? પહેલું તો એ લોકોને હું કહું કે તમે મને રાજસ્થાનનો એક્ઝામ્પલ આપો, રાજસ્થાનમાં ડિસ્ટ્રીબ્યુટર ગોતી આપો. હવે તો સાવ સિમ્પલ થઈ ગયું, ઓનલાઈન જઈને ડિસ્ટ્રીબ્યુટર કરી જે કેટેગરીના. અમે પરમ દિવસે જ મેં એક યંગ બેનને કીધું, તું મને રાજસ્થાનના ડિસ્ટ્રીબ્યુટર ગોતી દે અને પછી તું એની હારે વાત કરને કામ કર. એટલે એણે તરત જ મને ચાલીસ ડિસ્ટ્રીબ્યુટર ગોતી દીધા. એટલે સાવ સહેલું થઈ ગયું, તમારે વ્યક્તિગત કોઈને ઓળખવાની જરૂર નથી. પછી મેં કીધું તું લેટર તૈયાર કરી દે કે એને આપણે મોકલીએ કે આ છે. તો એણે લેટર લખ્યા, મને પોઈન્ટ્સ પૂછ્યા, મેં પોઈન્ટ્સ કીધા કે આટલી આટલી વસ્તુ આપણે જોઈએ છે કે ભાઈ જે લોકો કોસ્મેટિકમાં ઓળખતા હોય, કોસ્મેટિકના ડિસ્ટ્રીબ્યુટર. તો એણે કર્યું, ચેટ જીપીટીમાં નાખ્યું, લેટર મળી ગયો, લેટર અમે મોકલી આપ્યો, તો એમાંથી ઓલરેડી જવાબ આવવા માંડ્યા. એટલે એટલું સહેલું છે આજે કરવા માટે. એટલે જુવાન છોકરાઓ છે બધા સ્માર્ટ છે, એને કાંઈ આમાં પૈસાનું ઇન્વેસ્ટમેન્ટ કરવાનું આવતું નથી, સમયનું ઇન્વેસ્ટમેન્ટ કરવાનું છે. ઈચ્છા સૌથી વધુ જોઈએ, મારે કમાવું છે. અમે અમેરિકા શેના માટે ગયા હતા? કમાવું છે, કુટુંબને મદદ કરવી છે, દેશને, એના માટે ત્યાં સુધી ગયા ને, નહીં તો જવાની ક્યાં જરૂર હતી? અહીંયા સરસ જ હતું, ડૉક્ટરની ડિગ્રી હતી, અમારે બધા જ ફેમિલીમાં ડૉક્ટર છે, મારા બે મોટા ભાઈ ડૉક્ટર છે, અમારે દવાખાનું હતું રાજકોટમાં. પણ વધારે કમાવાની તક હતી. એવા જુવાની હું ગોતું છું કે જેને એવું હોય અંદરથી કે મારે હજી કંઈક કરવું છે, હજી કમાવું છે, તો રસ્તો છે.
વાહ, એટલે જરૂરી નથી ને કે એણે એમબીએ કે એ પ્રકારની માર્કેટિંગની કે ડિગ્રી લીધેલી જ હોય, એવું જરૂરી છે?
ના, કોઈ ડિગ્રીની રિક્વાયરમેન્ટ નથી, કોઈ એજ્યુકેશનની રિક્વાયરમેન્ટ નથી. અને મેં કીધું એ પ્રમાણે વધારે પૈસા કે આમાં કંઈ એવી જરૂર નથી. સાદા હું ખરેખર ગોતું છું મિડલ ક્લાસના છોકરાઓને. અને મેં તમને કીધું એ પ્રમાણે હું પણ મિડલ ક્લાસના ફેમિલીમાંથી ઉપર આવ્યો છું, એટલે મને ખબર છે. આજે તમને કહું, અમે બોર્ડિંગ સ્કૂલમાં હતા, હું છઠ્ઠા ધોરણથી બોર્ડિંગ સ્કૂલમાં છું, કારણ કે અમારા ગામમાં પાંચ ધોરણ સુધી ચોપડીનું હતું. ગુલ્ફી વેચવાવાળો આવતો હતો તો બે ટાઈપની ગુલ્ફી આપતો હતો, એક પાણીની ગુલ્ફી, બીજી મલાઈની ગુલ્ફી. તો પાણીની ગુલ્ફી ખાવાના પૈસા હતા, મલાઈની ગુલ્ફી ખાવાના પૈસા નહોતા. એક હતી બે પૈસાની ને બીજી હતી પાંચ પૈસાની. એટલે આ લાઈફસ્ટાઈલ જોયેલી જ છે, એ રીતે જ મોટા થયા. એટલે હું એવા છોકરાઓ જે મિડલ ક્લાસ, જેને મધ્યમ વર્ગના છે, જેને કમાવું છે, આ કામ કરવું છે, એના માટે હું આ તક આપું છું. અને હું કહું છું એ લોકો આરામથી પૈસા કમાઈ શકે, ઘણા બધા કમાઈ શકે, ચાર પાંચ લાખ તો આરામથી, જો હું એને રસ્તો બતાવું એ પ્રમાણે કામ કરવા તૈયાર હોય.
બહુ સારી વાત કહેવાય. નવી સવારના જે યુવાનો આ વિડીયો જોઈ રહ્યા છે એમના માટે તો આ એક સુવર્ણ તક છે. તમે આમાં ગૃહિણીઓને કઈ રીતે જોડવા માગો છો, જે શિક્ષિત ગૃહિણીઓ છે અને જે થોડું ઘણું કમાઈને પોતાના પરિવારને મદદ કરવા માગે છે.
બહેનોની સમસ્યા શું છે? ઘરે રહેવાનું છે, બાળકોને મોટા કરવાના છે, ઘરમાં રહેલા વડીલોને સાચવવાના છે, અને અહીંયા તો આપણે ત્રણ વખત ખાવાની સિસ્ટમ છે અને બે વાર ચા પાવાની સિસ્ટમ છે. અમારે અમેરિકામાં ખાલી સાંજે જ જમે છે, બાકી જમતા નથી. પણ અહીંયા બહેનોને ખૂબ કામ હોય છે, ઘર સાચવવાનું હોય છે, બરાબર છે, એટલે ઘરે રહી શકે. ભણેલા ગણેલા હોય છે પણ કામે નથી જઈ શકતા, કારણ કે એની જવાબદારી આ છે. એ મેં જોયું છે અને સારી વાત કહેવાય, અને એ આપણી સંસ્કૃતિ છે અને મને બહુ ગમે છે એ સંસ્કૃતિ, ઘણી સારી વાત છે. પણ એને અંદરથી તો એવી ઈચ્છા છે કે અમે ભણેલા ગણેલા છે, કંઈક કરીએ, કરી શકીએ. એના માટે અમારી જે કંપની છે ન્યૂ સ્કિન, એની પ્રોડક્ટ એ લોકો ઓનલાઈન સેલ કરી શકે, વેચી શકે, અને એમાં એને સાડત્રીસ ટકા જેટલો પ્રોફિટ મળે છે. એટલે એમાંથી એને પ્રવૃત્તિ મળે છે અને પૈસા આવે છે, બે વસ્તુ મળે છે. એમાં એને કાંઈ નથી કરવાનું. આ ડાયરેક્ટ સેલિંગ કંપની છે, એટલે ઓનલાઈન કોઈ ઓર્ડર નાખે એટલે કંપની સીધે સીધું ગ્રાહકને વસ્તુ મોકલી દે ને ગ્રાહક પાસેથી પૈસા લઈ લે. આપણે ખાલી એને રિફર કરવાના છે કે ભાઈ તમે આ વસ્તુ લો, અને પહેલાંમાં પહેલું પોતે વાપરે, જોવે કે આ વસ્તુ સારી છે, કોસ્મેટિકલી સારી છે, હેલ્થ પોઈન્ટ ઓફ વ્યૂ સારી છે, અને પછી રેકમેન્ડ કરે, જેથી એને સાઈડમાં પ્રવૃત્તિ મળે. અને મેં તમે જણાવ્યું હતું એ પ્રમાણે અમે ઓલરેડી આનો પ્રાઇમરી ટેસ્ટ કર્યો છે પંદર બહેનોને લઈને, અને એ બહેનોના જીવનમાં બહુ મોટો ચેન્જ આવી ગયો. એ કે અમને બહુ મજા આવે છે કામ કરવાની, ઓનલાઈન વાત કરવાની અને આ બધું સેલ કરવાનું, જેથી આવક થવાના ચાન્સીસ છે અને અમે ફેમિલીને મદદ કરીએ એવી અમને લાગે.
તમારી દીકરી કઈ રીતે જોડાયેલી છે એમાં?
મારી દીકરી ડેન્ટિસ્ટ છે અને એ તો મને આ બધું કરવાની પહેલાં તો ના પાડતી હતી ત્યાં અમેરિકામાં.
અમેરિકામાં છે.
હા, કે ડેડી હવે તમે રિટાયર.
નામ શું એનું?
બ્રિંદા, બ્રિંદા કણસાગરા, બ્રિંદા પટેલ એ ડેન્ટિસ્ટ છે અને મારી બધી પ્રેક્ટિસીસમાં મને હેલ્પ કરે છે.
ડૉક્ટર. અચ્છા,
મારે ચાર દીકરા દીકરીઓ છે, બે દીકરીઓ અને બે દીકરાઓ.
બરાબર.
એમાંથી બે ડેન્ટિસ્ટ છે, એક રેડિયોલોજિસ્ટ છે અને એક લોયર છે.
ના, ડૉક્ટર બ્રિંદા,
બ્રિંદા છે એને અહીંયા અમેરિકા મને ના પાડતી હતી, હવે એ જ જોડાઈ ગઈ છે જ્યારે એને ખબર પડી કે આમાં તો બહેનોને ઘણું બધું મદદ કરી શકાય એમ છે. અને એ આવી અહીંયા એક મહિનો રહી ગઈ, એણે જ આ પંદર બહેનોને ટ્રાયલમાં મૂક્યા છે અને એને બહુ મજા આવી. એટલે તો પાછી આવે છે હવે આવતે મહિને.
એટલે આ આખો જે પ્રકલ્પ છે બહેનોવાળો એ ડૉક્ટર બ્રિંદા તમારી દીકરી સ
હા, બ્રિંદાબેન એ આખે આખો ડિપાર્ટમેન્ટ સંભાળશે અને બહેનો સાથે એને મજા આવે છે. અને અત્યારે ટેકનોલોજીમાં બહેનો બધી બહુ હોશિયાર છે અને સોશિયલ મીડિયામાં તો બધા એક્ટિવ છે, એટલે એનો ઉપયોગ ડબલ રીતે. અને સોશિયલ મીડિયામાં બે રીતે જવાય, રાઈટ? તમે પ્રોડક્ટિવ રીતે ઉપયોગ કરી શકો અને ટાઈમ વેસ્ટનો ઉપયોગ થઈ એવી રીતે પણ હોય છે.
એટલે રીલ બનાવવી અને રીલ જોયા કરવી એના બદલે આવો પ્રોડક્ટિવ ઉપયોગ કરવો વધારે સારો,
બરાબર છે. અને એને આનંદ થાય છે.
આનંદ પણ થાય,
આખી અમે જોયું ને તો એનો આખો આનંદ અનેરો છે, સાવ જુદું આખું એનું ઓલું થઈ જાય છે, એની ભાવના ને બધું જોયું અમે.
અનેરો છે. વાહ.
બહુ ફેર પડે છે બહેનોને.
હવે સિનિયર સિટીઝનોને શા માટે જોડવા માગો છો અને કેવી રીતે જોડવા માગો છો?
સિનિયર સિટીઝન, હું મારા પોતાના દાખલા ઉપરથી વિચારું છું કે હું અત્યારે સિક્સટી એઇટ યરનો થયો, રિટાયર્ડ થયો, પણ તોય કંઈ ઘરે બેસી રહેવાની ઈચ્છા નથી થતી. એમ લાગે કે કંઈક કરીએ. હવે હું શું કરી શકું એઝ એ ડેન્ટિસ્ટ? મારે તો લાઈફની સ્ટોરી જુઓ તો ડૉક્ટર તરીકે કામ કર્યું, સેવા કરી, બધે પેશન્ટોને સારવાર કરી, પણ મલ્ટિપલ ઓફિસો હતી એટલે બિઝનેસ માઇન્ડ હતું થોડું, એટલે બિઝનેસ, એટલે એટલા માટે આ બિઝનેસને લઈને મારી રિટાયરમેન્ટમાં હું અહીંયા આવ્યો. સિનિયરને અહીંયા જે છે એને એ જ મારી ઈચ્છા છે કે તમારું પણ અત્યારે મગજ એટલું જ ચાલે છે, કંઈક કામ કરવું છે અને છોકરા પાસે લાંબો હાથ કરવાની બદલીમાં છોકરાને મદદ કરવી છે એવી ભાવના હોય દરેક મા બાપની. એ ભાવનાથી હું વાકેફ છું, મળેલો છું ઘણા સિનિયરને અને એ સાંભળ્યું છે કે આજે દીકરા પાસે હાથ માગો, કારણ કે એમ જ લાગે દીકરાને તો બહુ ખેંચ પડે છે, ખેંચ પડે છે, એટલે હાથ તો તમે માગી જ ના શકો કાંઈ. એની બદલીમાં તમે જો એને કાંઈ મદદ કરી શકો, આલે દીકરા હજાર રૂપિયા, બે હજાર રૂપિયા, લાખ રૂપિયા હું કમાઈને લાવ્યો છું, તું રાખ. એનાથી સિનિયરનું આખું માઇન્ડસેટ બદલી જશે. અને સિનિયર પાસે જે છે એ કોઈની પાસે નથી. પહેલાંમાં પહેલું એનો અનુભવ, એના કોન્ટેક્ટ, એના સંબંધો, રિલેશન્સ. અને હું જેટલા સિનિયરને મળ્યો, સાહેબ મોટા મોટા સાહેબો રિટાયર થયા, તમારો દાખલો લો તો તમારા કેટલા કનેક્શન, કેટલા કોન્ટેક્ટ કેટલા છે, એ તમારી મોટી ગુડવિલ છે. હવે તમે રિટાયર થાવ ત્યારે એ ગુડવિલનો આપણે ઉપયોગ નથી કરતા, એને બંધ બારણે બંધ કરીને મૂકી દીધી છે. એનો ઉપયોગ કરીએ, ઓળખાણનો, કનેક્શનનો, કોન્ટેક્ટનો અને તમારી ક્ષમતાનો, જે તમે અત્યારે એકદમ હેલ્ધી છો, કામ કરી શકો છો. અને જે મનની ઈચ્છા એ, આ એક મનની ઈચ્છા કોમન છે બધાની, હું મારા દીકરાઓને કેમ મદદ કરી શકું, એની પાસેથી કંઈ માગું એના કરતાં. એટલે એમાં કેમ મદદ કરી શકાય એવા સિનિયર જેને કરવું છે એના માટે હું છું. અને મને બહુ આનંદ થશે એવા બધાને મળી વાત કરી અને આગળ કરવા માટે. એટલે એવી વસ્તુ લઈને આવ્યો છું કે આમાં કોઈ પૈસાની જરૂર નથી, તમારે ખાલી તમારે કામ કરવું છે તો ચાલો કરીએ સાથે મળીને.
આ જે પ્રોડક્ટ છે પ્રિઝમ, એ કેટલી કિંમતનું છે?
એક અમેરિકામાં પ્રિઝમ ત્રણસો ડોલરનું, અહીંયા મળશે ત્રીસ હજાર રૂપિયાનું.
અને એનાથી ભારતને કે ગુજરાતને ફાયદો શું? શા માટે આ લોકોએ ખરીદવું જોઈએ?
પહેલું તો આપણે કોઈ પણ વસ્તુ લઈએ છીએ એનો કેટલો ફાયદો થાય છે કે નથી થતો એ માપવાનું કોઈ આપણી પાસે સાધન હોવું જોઈએ. આજે મારે વજન ઘટાડવું છે તો મારી પાસે વજન કાંટો હોવો જોઈએ કે વજન ઘટ્યું, કેટલું ઘટ્યું, દરરોજ શું થયું. મારે બ્લડ પ્રેશર કંટ્રોલ કરવું છે તો બ્લડ પ્રેશરનું ઇન્સ્ટ્રુમેન્ટ હોવું જોઈએ કે મારું હાઈ બ્લડ પ્રેશર કેટલું હતું, એકસો એંસી હતું, હવે એકસો પચાસ થયું, એકસો સાઠ. માપવાનું સાધન છે, બ્લડ સુગર માપવાનું સાધન છે.
પણ તમારી ઓવરઓલ તંદુરસ્તી માપવાનું કોઈ સાધન નથી. એનું એક યુનિટ છે આપણા બોડી.
ના, એટલે એના માટે ઘણા બધા ટેસ્ટ કરાવવા પડે
હા, તો પણ તમને નથી મળતું રિઝલ્ટ,
તોય સંપૂર્ણ બોડી ખરેખર સ્વસ્થ છે કે નહીં એ નહીં ખબર પડે.
એ નહીં ખબર પડે. એના માટે એન્ટીઓક્સિડન્ટ કરી આપણું બોડીની અંદર જે તત્વ છે એનું માપ તમે કરો તો ખબર પડે કે તમે કેટલા તંદુરસ્ત છો અને કેટલી તંદુરસ્તની જરૂર છે. પહેલાંમાં પહેલી વાત કહું, આજે વાઇટામિન પિલ્સ, આપણે વિટામિનની પિલ લેતા હોઈએ તો વિટામિનની પિલ ખરેખર કામ કરે છે કે નહીં એનું માપવાનું કોઈ સાધન નથી. તો આ જે પ્રિઝમ છે એ તમે જે ખાઓ છો એ તમને ખરેખર ગણ કરે છે, ઉપયોગી થાય છે કે નહીં એનું તમને મીટર છે. આ કાર ચલાવતા હોય તો સ્પીડોમીટર હોય ને, તમે કેટલી સ્પીડે જાઓ છો, એમ એવું સાધન છે આ પ્રિઝમ કે તમને બતાવે કે તમે જે ખાઓ છો એ તમને એમાંથી વાઇટામિન બનાવે છે કે નહીં, તમારા ટિશ્યુ સુધી જાય છે કે નહીં, અને બીજું તમે તંદુરસ્ત કેટલા છો. અને તંદુરસ્ત બીજું એ સાધન એ પણ બતાવે છે કે તમારી લાઈફસ્ટાઈલની અસર કેવી થાય છે તમારી તંદુરસ્તી ઉપર, એનું પણ આ મીટર છે. તમે સ્મોકિંગ કરો છો તો તંદુરસ્તી સારી છે કે નહીં એનું કોઈ મીટર નથી, પણ આ મીટર બતાવે છે. એટલે શું કહેવા માગું છું, અમે પ્રિઝમથી માપીએ, સ્મોકિંગવાળાનો દાખલો આપું, માપ્યું કે તમારું પાંચસોનું રીડિંગ છે, હવે તમે ત્રણ મહિના સુધી સ્મોકિંગ અડધું કરી નાખો. દસ બીડી પીતા હોય તો હવે પાંચ બીડી પીવો અને ત્રણ મહિના પછી માપો, જો આ પાંચસોનું રીડિંગ તમારું નવસો, અને લાઈફસ્ટાઈલ એ નહીં જ રાખો, ખાવાનું એ નહીં જ રાખો, બીજો કોઈ ફેરફાર ના કરો, ત્રણ મહિના પછી માપો આ પાંચસોનું કેટલું થયું તો એ આઠસો કે નવસો થશે. એનો અર્થ એમ કે સ્મોકિંગની અસર તમારી લાઈફમાં, તમારા શરીરમાં ખૂબ થાય છે, તમને ડેમેજ કરે છે. એમનેમ આપણે કોઈને કહીએ સ્મોકિંગ ના કરો તમને હાર્મફુલ છે, એ તો વાત કરી, માપમાં કંઈ બતાવ્યું નહીં. આ માપવાનું સાધન છે જેથી એને ખબર પડે કે આ તો હારું ખરેખર મને નુકસાન કરે છે.
અને પરિમલભાઈ, ખરેખર આ અદ્ભુત યંત્ર છે. તમે જુઓ કેવું નાનકડું રૂપકડું સરસ યંત્ર છે. એમાં આપણી આ આંગળી છે એ આંગળીને અહીંયા મૂકવાની હોય છે. આમ આંગળી મૂકી અને માત્ર પંદર સેકન્ડમાં આપણને ખબર પડી જાય કે ખરેખર આપણું આરોગ્ય કેવું છે. પરિમલભાઈ, હવે છેલ્લો સવાલ હું તમને એ પૂછું કે અત્યાર સુધી તમે જે ભારતમાં આવીને કામ કરી રહ્યા છો તો આ મિશનમાં રિસ્પોન્સ કેવો છે?
બહુ જ અદ્ભુત છે રિસ્પોન્સ. હું અત્યારે ત્રણ મહિનાથી અહીંયા છું અને એક વર્ષ રોકાવાનો છું એક ધારું, અને આ આજ આ જ પ્રવૃત્તિ માટે આવ્યો છું અને અદ્ભુત અદ્ભુત રિસ્પોન્સ છે દરેક વર્ગનો. એમાં અત્યારે હું મળ્યો છું લીડર્સને બધાને, અને ચાર પાંચ સિટીમાં ગયો, દિલ્હી ગયો, ચંદીગઢ ગયો, હૈદરાબાદ, બેંગ્લોર, બોમ્બે અને આપણા ગુજરાતના ચાર પાંચ સિટીમાં બધે ફેર્યો. બધા જ આગેવાનોને મળ્યો જે બિઝનેસમાં આગેવાન છે, ડિસ્ટ્રીબ્યુટર્સ મેં કીધું એમ બધાને મળ્યો, બધા જ એન્ટરપ્રુનર, બધાને કામ કરવું છે. અને બધાને મેં વાત કરી કે મારે આ ત્રણ ગ્રુપને ખાસ મદદ કરવી છે અને એની સાથે કામ કરવું છે. અને આ આ આ એવું છે કે હું ખાલી આ સામાન્ય સેવા કરવા માટે નથી આવ્યો, જેમ તમે બધા સેવા કરતા હો પૈસા વગરની. મારા માટે સેવાય છે અને બિઝનેસ પણ છે, બંને વસ્તુ છે. પૈસાય કમાવાના છે, મને મળવાના છે અને બીજાને મળવાના છે, અને એનો આનંદ જે મળવાનો છે ને એ અદ્ભુત છે.
પરિમલભાઈ, મને તો આનંદ એ વાતનો કે રોજગારીની જરૂર છે ભારતમાં અને તમે એક એ એટલી મોટી તક લઈને આવ્યા છો કે ભારતના અને ગુજરાતના યુવાનોને, શિક્ષિત બહેનોને, શિક્ષિત ગૃહિણીઓને અને સિનિયર સિટીઝનને પણ તમે આમાં જોડી રહ્યા છો. એ તો વરદાન મળ્યું હોય એવી સરસ વાત છે. કોઈને જોડાવવું હોય તમારી સાથે તો કેવી રીતે જોડાય, ક્યાં સંપર્ક કરવાનો, એના માટે શું કરવાનું?
હું તમને બધાને મારો સીધો જ નંબર આપું છું, વોટ્સઅપ ઉપર મને કોન્ટેક્ટ કરી શકાય. મારું નામ છે પરિમલ ઝીણાભાઈ કણસાગરા. મારા બાપુજી ધારાસભ્ય હતા, તમે કદાચ એને ઓળખતા હશો. વર્ષો પહેલાં ખૂબ સમાજ સેવા કરી છે એમણે, અને એકચ્યુઅલી એના સ્વભાવને લીધે જ અમારા બધા ભાઈઓમાં એ થોડો ગુણ આવેલો છે કે કેમ કરવું, શું કરવું, સમાજ માટે વિચાર આવે. અને મારો નંબર છે પ્લસ વન કરવાનું, અમેરિકાનો નંબર છે, અને nine zero nine three nine five seven five seven six. Email મારી Parimal Kansagra at Gmail dot com.
તો મિત્રો, અમે આ સ્ક્રીન ઉપર પણ તમને એમનો ફોન નંબર આપી રહ્યા છીએ અને ઈમેલ પણ આપી રહ્યા છીએ. તમે પરિમલભાઈનો સીધો સંપર્ક કરી શકશો. તમે જો આ મિશન સાથે જોડાવા માગતા હો, કામ કરવા માગતા હો તો ચોક્કસ એક સુવર્ણ તક છે અને એ તકનો આપણે લાભ લેવો જોઈએ. પરિમલભાઈ, તમે નવી સવારના સ્ટુડિયોમાં આવ્યા, મને તો એવું પણ મન થાય કે હું તમારા જીવન વિશે એક આખો જુદો ઇન્ટરવ્યૂ કરું, કારણ કે તમે જે રીતે કેટલા બધા ગુજરાતમાંથી ને ભારતમાંથી આવેલા લોકોને અમેરિકામાં પણ રોજગારી આપવામાં, એમને ઠરીઠામ કરવામાં, એમને ધંધો કરવામાં, સ્થિર કરવામાં તમે એમાં પણ ખૂબ મદદ કરી છે. એ પણ એક બહુ મોટી વાત છે. ભવિષ્યમાં તક મળશે તો એનો એક જુદો ઇન્ટરવ્યૂ તમારો કરીશું. અત્યારે તમે આટલી સરસ વાતો અમારી સાથે કરી, તમારો ખૂબ ખૂબ આભાર માનું છું.
નહીં, તમારો આભાર છે, thank you. અમને આ પબ્લિકની સામે રજૂઆત કરવાના છો અમારી, અને અમને ત્યાં લઈ આવો છો. હું વ્યક્તિગત કેટલા જણને મળી શકું, પણ તમારા માધ્યમ થ્રુ આટલા બધાને મળવાનું થશે, ખરેખર ધન્યવાદ છે. Thank you, thank you very much.
Thank you very much. Thank you.